દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર નાઓ મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલ સુધી આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના ચેરમેન, અધ્યક્ષ સહિતના હોદ્દેદારો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલ નાઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી, જેમાં ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રદેશ સંગઠન પ્રભારી તેમજ અમદાવાદ દાણી લીમડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર સાથે ભાજપના ઇશારે પોલીસ દ્વારા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું, જેને લઈ ગુજરાતના દલિત સમાજની લાગણી દુભાઈ અને કોંગ્રેસ પક્ષના ધારાસભ્યના અપમાનથી અમો નારાજ છીએ. આ ઘટનામાં સામેલ પોલીસ કર્મીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Bureau chief Kalpeshbhai Chauhan, Azad media live, Dahod.
વિરોધમાં અમે આ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગથી રાજ્યપાલશ્રીને સંબોધતું એક આવેદનપત્ર આપ્યું છે અને અમને પ્રશાસન તરફથી ન્યાય મળે એ બાબતની અમે માંગણી કરી છે.
જિલ્લા અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે અમે અધિક નિવાસી કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનો ઉદ્દેશ એ હતો કે અમારા સમાજના દાણી લીમડાના ધારાસભ્ય, વિધાનસભાના ઉપનેતા અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના સંગઠન પ્રભારી એવા શૈલેષભાઈ પરમાર ઉપર જે એ ટોળાએ જે હુમલો કર્યો કાર્યાલય ઉપર અને એ વખતે જે પોલીસની જે ભૂમિકા હતી એ ભૂમિકામાં એમને જે રીતે ખેંચીને ઢસડીને જે લઈ ગયા છે, એક ધારાસભ્યને ન છાજે, અમારા સમાજના દલિત હોવાના કારણે એમના ઉપર આ જે એમણે એ કર્યું છે, એમનું અપમાનજનક જે કાર્ય કર્યું છે, એવા જે અધિકારીઓ છે અધિકારીઓની તપાસ થાય, એ અધિકારીઓને સખતમાં સખત સજા થાય એવી અમારી માંગ સાથે અમે આવેદનપત્ર આપ્યું છે.
જે ટોળાએ કાર્યાલય પર હુમલો કર્યો અને એ વખતે જે ઘર્ષણ થયું, એ ઘર્ષણમાં જે પોલીસે જે એમને ખેંચીને એમની ઉપર જે દમન કર્યું છે અથવા તેમની સાથે જે વર્તન કર્યું છે ને, એ વર્તનનો અમે આ એક સમાજ આખો વિરોધ કરીએ છીએ. અને કોંગ્રેસ પરિવાર એટલે કે જિલ્લા કોંગ્રેસ સેવા એસસી સેલ તરફથી અમે આવેદનપત્ર આપીએ છીએ. અને અમારા જે આગેવાનો છે બધા એ અમદાવાદ આજે રાજીવ આવે છે, રાહુલ ગાંધી આવે છે, એટલે રાહુલ ગાંધી પ્રોગ્રામમાં ગયા છે. બાકી અમે બધા મોટી સંખ્યામાં હોત. એટલે સાહેબ, એ જે અધિકારીઓ છે એમના ઉપર યોગ્ય કાર્યવાહી થાય, એમના સખત કે કોઈ એક પક્ષ તરફ અથવા કોઈ એક એના તરફ ઢળાવ ના હોવો જોઈએ. અધિકારી તરીકે સાહેબ બધા સરખા હોવા જોઈએ, દરેક વ્યક્તિની સાથે સંભાવપૂર્ણ વર્તન હોવું જોઈએ એવું આપણું બંધારણ કહે છે. બરાબર.